સિનિયર સિટીઝન મહિલાઓને રિક્ષામાં બેસાડી સોનાની ચેન તેમજ મંગળસૂત્રની ચોરી કરનાર ઈસમોને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા હતા. VADODARA શહેરમાં છેલ્લા કેટલાક સમયથી સિનિયર સિટીઝન મહિલાઓને રિક્ષામાં બેસાડવાના બહાને હાથ ચાલાકી વાપરીને તેમના ગળામાંથી સોનાની ચેન તથા મંગળસૂત્ર આંતરરાજ્ય ચોર ટોળકીના સાગરીતો દ્વારા સરકાવી લેવામાં આવતા હતા, જેમાં દિન પ્રતિદિન આ ટોળકીનો આતંક વધતો જતો હતો. દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે અગાઉ બે સાગરીતોને સોમાતળાવ બ્રિજ પાસેથી રિક્ષામાં ઝડપી પાડ્યા હતા. ત્યારબાદ પણ બાકી ચોરો મહિલાઓને નિશાન બનાવતા હતા. દરમિયાન બુધવારે ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં ફરી રહ્યો હતો. તે દરમિયાન આ ટોળકીના અન્ય સાગરીતો વાઘોડિયા રોડ પર હોવાથી ચોક્કસ બાતમી મળી હતી, જેથી બાતમી મુજબના સ્થળ પર પહોંચીને ક્રાઇમ બ્રાન્ચે બંને શખ્સો ભીમા ઉર્ફે ભીમો રમેશ વાઘેલા તથા અજય ઉર્ફે કાળિયોને ઝડપી પાડ્યા હતા. આ બંને ચોરો સામે અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ગુનો નોંધાયો હોય તમામ પોલીસ સ્ટેશનોમાં જાણ કરાઈ છે. જ્યારે આંતરરાજ્ય ટોળકીની બે મહિલા સહિત અન્ય ચાર લોકોને વોન્ટેડ જાહેર કરી તેમને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.